સૌ પ્રથમ તમને જય શ્રી રામ. આજના આ વિડીયોમાં હું તમને બતાવીશ ઇન્સ્ટાગ્રામમાં નામ કઈ રીતના બદલે. હા દોસ્તો, તમે પણ ઇન્સ્ટાગ્રામ પર નામ ચેન્જ કરવા માગો છો તો આ વિડીયો તમારા માટે. ચાલો આપણે વિડીયો પર આગળ વધીએ. સૌપ્રથમ તમારા મોબાઈલમાં ઇન્સ્ટાગ્રામ એપ્લિકેશનને ઓપન કરી લેવાનું હોય. તમારે પ્રોફાઇલ પર ક્લિક કરી લેવાનું હોય. તમે જેવા પ્રોફાઇલ પર ક્લિક કરશો, આગળ આવું પેજ બતાવશે, તમારું અકાઉન્ટ બતાવશે. હું તમને નામ બદલવાના બે સ્ટેપ બતાવીશ. કોઈ એક સ્ટેપની મદદથી તમે નામ બદલી શકો છો. સ્ટેપ નંબર 1, તમારે એડિટ પ્રોફાઇલ પર ક્લિક કરી લેવાનું હોય. એડિટ પ્રોફાઇલ પર જેવા તમે ક્લિક કરશો, આગળ આવું પેજ બતાવશે, નેમ, યુઝર નેમ. તમે અહીંથી નામ અને યુઝર નેમ ચેન્જ કરી શકો છો. હવે આપણે વાત કરશું સ્ટેપ નંબર 2ની. સ્ટેપ નંબર 2 માટે તમારે ઉપર ત્રણ લાઇન પર ક્લિક કરી લેવાનું હોય. ત્રણ લાઇન પર ક્લિક કર્યા પછી આવું પેજ આવશે, તો તમારે અકાઉન્ટ સેન્ટર પર ક્લિક કરી લેવાનું હોય. અકાઉન્ટ સેન્ટર પર તમે જેવા ક્લિક કરશો, આવું પેજ બતાવશે, તો તમારે પ્રોફાઇલ પર ક્લિક કરી લેવાનું હોય. પ્રોફાઇલ પર ક્લિક કર્યા પછી હવે તમારું અકાઉન્ટ બતાવશે, તો તમારે અકાઉન્ટ પર ક્લિક કરી લેવાનું હોય. અકાઉન્ટ પર ક્લિક કર્યા પછી આવું પેજ બતાવશે, name, user name, profile pictures. તો તમે અહીંથી નેમ અને યુઝર નેમ ચેન્જ કરી શકો છો. આ વિડીયો તમને મદદરૂપ લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો. અન્ય આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.